સુરતમાં ભાગળ ખાતે અત્યારે વિસર્જન યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો કે સુરતની અંદર અત્યારે મોટી મોટી મહાકાય મૂર્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી મોટી મૂર્તિઓ પણ વિસર્જન યાત્રામાં જોડાઈ રહી છે. વહેલી સવારથી મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. કેટલીક મૂર્તિઓ હજીરા દરિયાકાંઠે તો કોઈ દાંડી દરિયાકાંઠે અથવા તો ડુમસના દરિયાકાંઠે આ મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. જ્યારે સુરતમાં પોલીસ કમિશનરે તેમના પોલીસ વિભાગની સાથે તૈનાત રહ્યા હતા અને ભાગળ ખાતે ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ ધારાસભ્ય પૂર્ણેશ મોદી, અરવિંદ રાણા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ CR Patil, જે ગુજરાત પ્રદેશના ભાજપ અધ્યક્ષ છે, તેઓ પણ ભાગળ વિસ્તારની મુલાકાત લીધી હતી. ત્યારે ગણેશ ભક્તો પણ મોટી સંખ્યામાં મહાકાય મૂર્તિઓના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ઢોલ, નગારા અને કરતબની સાથે અલગ અલગ પંડાળોએ પોતાની મૂર્તિને વિસર્જન કરવા માટે આ ગણેશ યાત્રામાં જોડાઈ રહ્યા છે. અત્યારે વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને દાદાના દર્શન કરી રહ્યા છે.
આજે સમગ્ર ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાતના ખૂને ખૂને ગણપતિજી અપને ગાઉ ચલે કૈસે હમકો ચૈન પડે. ગુજરાતના ખૂને ખૂને લોકો નમી આંખો જોડે, ભીની આંખો જોડે ગણપતિજીની વિસર્જન વિદાય યાત્રા ગુજરાતની ચારેય દિશાઓમાં નીકળી રહી છે. ગણપતિજીના 10 દિવસની સ્થાપનામાં રાજ્યના લાખો કરોડો લોકો પોતાની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર પોતપોતાના પરિવાર જોડે જ્યારે પંડાલોમાં જતા હતા ત્યારે આપ જોઈ શકો છો કે વયોવૃદ્ધથી લઈને નાના નાના બાળકો સુધી ગણપતિજીની પૂજા અર્ચના કરતા નજરે પડ્યા. આ વર્ષે ગણપતિજીની આસ્થા જોડે જોડે દેશની સેનાની શક્તિ એટલે કે ભક્તિને શક્તિનો રૂપ એક સાથે અનેરો સંગમ રાજ્યના હજારો ગણપતિજીના પંડાલમાં જોવા મળ્યા. બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધી ગણપતિજીને વંદન કરીને ભક્તિ કરી અને ઓપરેશન સિંદૂરની શક્તિને દેશની સેનાને સલામી આપી. સાથે સાથે ગણપતિજીની ભક્તિને જોડે જોડે સામાજિક સમસ્યાઓ, સામાજિક અનેક વિષયો પર દર વર્ષની જેમ આ વર્ષે બી સ્વદેશી અપનાવવાનો જે નારો લાગ્યો અને વિષય જે પકડાયો છે, હું જરૂરથી એવું માનું છું કે આ વર્ષે જે અનેક વર્ષો કરતાં બી વધારે નવરાત્રિમાં જ મારા રાજ્યના નાના નાના વેપારીઓની દિવાળી બને તે પ્રકારનું આ સ્વદેશી આંદોલન રાજ્યભરમાં ચાલ્યું છે અને રાજ્યના તમામ નાગરિકો મધ્યમ નાના વેપારીઓને અને સ્વદેશી અપનાવવાના નારા જોડે સ્વદેશી વસ્તુને અપનાવશે તેવો મને 100% વિશ્વાસ છે. આજે ગણપતિજીની વિસર્જન યાત્રા, આ વિદાય યાત્રા એ રાજ્યભરમાં શાંતિપૂર્વક ચાલી રહી છે. રાજ્ય પોલીસ દળ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ સજ્જ કરવામાં આવી છે. રાત દિવસ એક કરીને આપણા આ જ પોલીસના જવાનો આપણા ગણપતિજીની તમામ સ્થાપનાઓ, પૂજા અર્ચના, લોકોની ભક્તિ સારી રીતે થઈ શકે તે માટે રાત દિવસ કામ કરી રહેલી આ પોલીસના સૌ જવાનોને, અધિકારીઓને હું અભિનંદન આપું છું અને મારા રાજ્યના સૌ નાગરિકો વતી આપ સૌને આભાર માનું છું.
આઝાદી પછી જે આપણું સુરત મહાનગર હતું એ કોટ વિસ્તારની અંદર સીમિત હતું. આ કોટ વિસ્તારની અંદર જ્યારે સીમિત મહાનગર હતું ત્યારે આ ઐતિહાસિક સ્થળ ભાગળ ઉપર આપણે ઊભા છે. આ ભાગળ ઉપર આજની તારીખમાં Athwa police station, Chowk Bazar police station, Lalgate police station, Salabatpura police station, Mahidharpura police station, આ બધા જ શ્રી ગણેશની આયોજકોની સ્થાપના કરનાર ગણેશ મંડળો અહીંયા આવવાના છે. આ ઐતિહાસિક સ્થળ ઉપર ઊભા છે ત્યારે સૌથી પહેલાં તો કુદરતે જે મહેરબાની અત્યારે કરી છે, વરસાદ નથી, એટલે બધા આયોજકોને વિનંતી કરીએ કે ઝડપભેર નીકળે, વિસર્જન પ્રક્રિયામાં જોડાય, નિયત કરેલા સ્થળ ઉપર વિસર્જન કાર્ય આપણે ઝડપભેર આટોપી લઈએ.